પોરબંદરમાં સાંદીપની વિદ્યાનિકેતનમાં આવેલા શ્રી હરિમંદિરમાં દીપાવલીનું પર્વ અને નૂતન વર્ષની ઉજવણી થઈ હતી, જેમાં વિવિધ મનોરથ, અનેક પૂજા અને દીપદાન સાથે ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાની ઉપસ્થિતિમાં આ ઉજવણી કરાઈ હતી. આ ઉજવણીમાં દિવાળી મહાપર્વના શુભ દિવસે સવારે શ્રી હરિમંદિરના સર્વે શિખરો પર નૂતન ધ્વજારોહણ વિધિ સંપન્ન થઈ હતી. આ સાથે સાથે ચોપડા પૂજન પણ કરવામાં આવ્યું હતું અને સાંજના સમયે શ્રી હરિમંદિરમાં બિરાજિત શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનનું પૂજ્ય ભાઈશ્રી એવં મનોરથી પરિવાર દ્વારા વિધિપૂર્વક પૂજન અર્ચન સંપન્ન થયું હતું. તો દીપાવલીના દિવસે પણ દીપદાન વિધિ કરવામાં આવી હતી. તેમજ શયન આરતી બાદ શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન સન્મુખ દીપોત્સવ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ આઠ વાગ્યે શ્રી હરિમંદિરના પ્રાંગણમાં આતશબાજી કરવામાં આવી હતી. તો નૂતન વર્ષના દિવસે શ્રી હરિમંદિરમાં વહેલી સવારે મંગલ આરતીના દર્શન યોજાયા હતા. ત્યારબાદ સવારે તથા સાંજે શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનને અન્નકૂટનો ભોગ લગાવવામાં આવ્યો હતો અને મધ્યાહનમાં પૂજ્ય ભાઈશ્રીના કરકમલો દ્વારા અન્નકૂટની આરતી સંપન્ન કરવામાં આવી હતી. તેમજ નૂતન વર્ષ નિમિત્તે પૂજ્ય ભાઈશ્રીની ઉપસ્થિતિમાં સવારે સ્નેહ મિલન યોજાયું હતું, જેમાં સાંદીપની પરિવારના શ્રી હરિભક્તો, porbandar શહેરના નગરજનો, સાંદીપનીના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા. સૌને પૂજ્ય ભાઈશ્રીએ નવા વર્ષની શુભેચ્છાઓ અને આશીર્વાદ આપ્યા હતા.